રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જન્મ મરણ નોંધણી વિભાગમાં જન્મના દાખલામાં સુધારો કરીને પૂરું નામ લવાનો સરકારશ્રીના આદેશ મુજબ તેમજ વન ગર્લ ચાઇલ્ડ માટેના ફોર્મ લેવા માટે પબ્લિકનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. આ અનુસંધાને અમારા પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણા આજરોજ કોર્પોરેશનની મુલાકાત લઈને લાગતા વળગતા અધિકારીશ્રીને રૂબરૂ મળતા અધિકારી શ્રી ગવર્મેન્ટના સોફ્ટવેરમાં અમુક ક્ષતિઓ હોય એ દૂર થાય તો આ કામગીરીમાં ઝડપ થાય એવું જણાવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
સાહેબ, આપને એક વસ્તુ જણાવું કે હાલ જે છે આધાર કાર્ડની અંદર આધાર વિભાગે એવો સર્ક્યુલર આપ્યો છે કે જે બચ્ચાનું, એટલે કે 18 વર્ષ સુધીના બચ્ચાનું આધાર અપડેટ કરવાનું છે અથવા નવું બનાવવાનું છે, એનો બેઝ ડોક્યુમેન્ટ જન્મનું પ્રમાણપત્ર છે. એ જન્મના પ્રમાણપત્રમાં જે માતા અને પિતાનું નામ છે એ રજૂ થનાર પુરાવા સાથે મેચ થવું જોઈએ. એટલા પૂરતું જ આધારનું અપડેશન બર્થ સર્ટિફિકેટ કરાવવાનું હોય છે. પરંતુ હાલ શું છે કે ટ્રાફિકો અને પરિસ્થિતિ જોઈને લગભગ જનતાઓ કે ભાઈ અમારે કરાવવું જ પડશે, અમારે જ કરાવવું પડશે. આ ખરેખર મારી વિનંતી એ છે બધી જનતાને કે જેને જરૂર પડે એમ એ આવો તો એકી સાથે ટ્રાફિક ન રહે. ઘણા છે કે જરૂર ન હોય, અમને ખબર નથી ભાઈ અત્યારે કઢાઈ આવી ચાલો ને, એ માટે એ લોકો પણ ખુદ દુઃખી થાય છે, અન્ય પણ જેને જરૂરિયાત છે એ લોકો પણ દુઃખી થાય છે. એના કારણે આ ટ્રાફિક ઘટતો નથી.
નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની મુલાકાત લેતા પ્રજાને લાંબી લાઈનો જોઈને પ્રજાને પૂછતા પ્રજા એક જ વસ્તુ કીધેલી છે કે અમને હવે લાઈનોમાંથી છુટકારો ક્યારે મળશે? એટલે અમે ઉપરી અધિકારીઓને આ બાબતે પૂછતા ઉપરી અધિકારીઓએ એવું કીધેલું છે કે ભાઈ, જે કાંઈ સોફ્ટવેર છે ગવર્મેન્ટના એ અલગ અલગ છે અને અલગ અલગ સોફ્ટવેર મુજબ અમારે કામ પણ બધા અલગ અલગ થાય છે. તો હવે અમારી પ્રેસ પ્રતિ એ ગવર્મેન્ટને એટલી વિનંતી છે કે પબ્લિકને આ બાબતમાં છુટકારો આપો, ખોટી લાઈનોમાં ન રહીએ અને દરેક સોફ્ટવેર એક થઈ જાય ગવર્મેન્ટના, એવું કંઈક ઉપરી અધિકારીઓ કરે એવી અમારી વિનંતી છે. કેમેરામેન ચોકસી સાથે હું ગિરિરાજસિંહ રાણા, Hello Saurashtra News, Rajkot.